Matrubhumi news, Matrubhumi કી આવાજ, માતૃભૂમિ કે લીએ.
ગ્રામ પંચાયતની ચૂંટણીનું જંગ જામ્યું છે ત્યારે દાવેદારો પોતાની દાવેદારી નોંધાવીને ગામના સરપંચ બનવા માટે એડી ચોટીનો જોર લગાવી રહ્યા છે. ત્યારે પાટણ જિલ્લામાં કેટલીક ગ્રામ પંચાયતો સમરસ થતી જોવા મળી રહી છે. ત્યારે સાંતલપુરનું ફુલપરા ગામ કે જ્યાં હિન્દુ સમુદાયની બહુમતી હોવા છતાં પણ સરપંચ માટે મુસ્લિમ મહિલા ઉમેદવારને બિનહરીફ જાહેર કરીને કોમી એકતાનો અનોખો સંદેશ આપ્યો છે. સાંતલપુરના ફુલપરા ગામે કોમી એકતાની અનોખી મિસાલ સામે આવી છે, જ્યાં હિન્દુ સમુદાયના છસોથી વધુ મતદારો હતા તો મુસ્લિમ સમાજના લગભગ ચાલીસ જેટલા મતદારો હતા, પરંતુ સમગ્ર ગામમાં ભાઈચારો બન્યો રહે અને કોમી એકતાનો સંદેશ દેશભરમાં પહોંચે તે હેતુથી સરપંચ તરીકે મુસ્લિમ મહિલા જત મલેક શરીફાબેન જાહેદ ખાનને બિનહરીફ જાહેર કરીને કોમી એકતાનો સંદેશ પૂરો પાડ્યો છે. જારોસા જૂથ ગ્રામ પંચાયતમાંથી ફૂલપરા ગામનું વિભાજન થયું અને આ વખતે પ્રથમ ચૂંટણી યોજાવા જઈ રહી હતી, પરંતુ ગામમાં કોઈ મતભેદ વિના ભાઈચારો બન્યો રહે તે માટે ચૂંટણીના ખોટા ખર્ચાઓ ના થાય તે હેતુથી સમગ્ર ગામ એક સંપ થઈને ગ્રામ પંચાયતના સમરસ બનાવે, જેમાં જત શરીફાબેન જાહિદ ખાન સરપંચ તરીકે બિનહરીફ કરવા આવ્યા છે.
અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ કે અમારી બહુમતી ઓછી હોવા છતાં અમને ગામ લોકોએ સમરસ જાહેર કરી અને સરપંચમાં બિનહરીફ જાહેર કર્યા છે.
કેવા વિકાસના કામો કરે?
વિકાસના કામો જે સરકાર અમારે ગ્રાન્ટ આપશે એનો અમે પૂરેપૂરો ઉપયોગ કરશું.
બીજાને શું સંદેશો આપશો આ ચૂંટણી ના થાય, વિખવાદ ના?
ચૂંટણી ના થાય એમાં અમે એવો સંદેશ આપશું કે ગામની અંદર કોઈ વિખવાદ ના થાય અને શાંતિ જળવાઈ રહે અને ભાઈચારાનો માહોલ રહે.
રેડી સો તમે.
દસે વારાહી અમારા ગામની અંદર એક હજારની વસ્તી અને સાડી છસોનું વોટિંગ, ખૂબ નાનું જ ગામ અને જે લઘુમતી સમાજના થોડા ઘર હોવા છતાં પણ ગામે સાથે મળી એક રસ થઈ અને જૈદભાઈના ઘરનાને શરીફાબેનને બિનહરીફ સરપંચ તરીકે નિમણૂક આપી અને વોર્ડોની અંદર પણ બધાએ બિનહરીફ બનાવી અને ગામના પંચાયતને સમરસ બનાવી છે. એટલે ગામનું એક તો પેલી એકતા ખૂબ જળવાઈ રહે અને બીજા ગામડા પણ આ રીતે સમરસ થાય. અને મારી જિલ્લા પંચાયત અત્યારે કોલીવાડા, એની અંદર નવ પંચાયતોની ચૂંટણી, એમાં ચાર ગ્રામ પંચાયતો સમરસ થવાને આરે આવી ગઈ છે. એક બે હજી કદાચ થઈ જશે એવી અમે બીજા જે પંચાયતોના જે ગામના ભાઈઓ એમને પણ અમે સાથે રહી અને ગામની સાથે સારા વિકાસ થાય અને જે કંઈ જરૂર પડે ભવિષ્યે જિલ્લા પંચાયતની અંદર કે કંઈ, તો ગામને ગ્રાન્ટ અને કોઈ કામ હોય તો અપાવવા માટે અમારે પણ અમારી જવાબદારી થતી હોય છે. એટલે અમારું ગામ એક રસ થઈ અને જે આ અત્યારે અમે જે સંદેશ આપ્યો છે એકતાનો, એ અમારા ગામ માટે અને આજુબાજુ એક જેને આપણે કહીએ એકતાની રીતે એ, હા, આ રીતે અમારે સમરસ કર્યું છે.
કોમી એકતા. અ, દાદા, ચૂંટણી થવાથી કેવા નુકસાનો થાય છે અને ગ્રામ પંચાયત સમરસ બનાવીએ તો કેવા ફાયદા થાય?
હા, ગામની અંદર જો ચૂંટણી થાય તો એક નાનો ગોળો હોય અને એની અંદર જો ઝેરનું ટેમ્પો પાડીએ અને એ ના પી શકાય એ પરિસ્થિતિ ગામની થતી હોય છે. ગામ જો ચૂંટણી થાય ને બે ભાગ પડી જતા હોય છે, એની અંદર પછી ભવિષ્ય પણ ચૂંટણીનું ઝેર છે એ ઓછું થતું હોતું નથી. એટલે આવી રીતે જો ગ્રામ પંચાયતની ચૂંટણીઓ સમરસ થતી હોય તો ગામની અંદર કોઈ જાતના વિખવાદો વધે નહીં અને ફાયદામાં એ છે કે ગામના વિકાસની અંદર પણ સારો એવો વેગ મળે છે અને કામ સારા થતા હોય છે.
Well and good.
Matrubhumi News સાથે રમીલાબેન પરમાર, રાધનપુર, પાટણ.